જય જવાન, જય કિસાન મિત્રો. આજે આ ભોજાબેડીની નદી છે, જે સસોઈ કહેવાય. સસોઈનું મેન મથક અહીંયા છે, અહીંથી થોડુંક આગળ. પણ અત્યારે જો આમાં પાણી હેલું જાય છે. અત્યારે મોટરું હાલે તો ઓછું જાય છે, બાકી નકર અહીંથી બે મોટરનું પાણી જતું હોય, મોટરું બંધ થઈ જાય તો. અને આ ગીચ જાળી આ બાજુ છે, ખોખરદત્ત છે, આમ નીચે પાણી દેખાય ત્યાં ચેકડેમ છે. આ પાટને ઉકેડાવાળી પાટ કહે, ઉકેડાવાળી પાટ આનું નામ છે. 50-50, 60-60 વર્ષની ઉંમરવાળા વ્યક્તિ એવું કહે છે કે આમાં કોઈ દિવસ પાણી નથી સુકાણું. ઉપર નથી ચેકડેમ, ઉપર નથી કોઈ તળાવ, છતાં અહીંયા કાયમી પાણી આવે. અહીં નીચે એક મંદિર છે શિવનું, એ મંદિરની નીચેથી કાયમી પાણી નીકળે રાખીને. જો આ સામેનો નજારો, ગાંડી ગીર જેવો નજારો છે ને, અને કાયમી આમાં પાણી હોય હોય ને હોય, કોઈ દિવસ આમાં પાણી ખૂટ્યું નથી. તો આ નીચે પાણી ભર્યું છે, ત્યાં એક ચેકડેમ બહુ મોટું છે, એ ચેકડેમમાં ક્યારેય પાણી ખૂટ્યું જ નથી. મિત્રો, અત્યારે આ સિઝનમાં અવાર તો વરસાદની ખેસ હતી, છતાં હજી પણ પાણી છે આમાં. અને ગામ લોકોનું કહેવાનું થાય છે કે આમાં પાણી ખૂટશે જ નહીં. તો એ પાણીનો અહીંયા હાવ છીસરું પાણી, 35-40 ફૂટના કૂવામાં ઉપર ટોટલ કૂવામાં પાણી, અને એ પાણી ત્યાં ખૂટે ને એવા પાણી છે. તો ઉનાળાની સિઝન જેમ આવશે ને એમ આમાં પાણી વધશે, કારણ કે ઉપર પછી વપરાશ ઘટતો જાય, એ પાણી બધું અહીં આવે ને ઉપર જે ખાયણું ના તે છે આપણે પથ્થરનું, એ ભરાય અને એ ઉપર સફેદ પથ્થર હોય એનાથી લીધે પાણીનો બધો સંગ્રહ થાય. એ પાણી એક અહીંયા જ બધું નીકળે. તો બબે મોટરનું પાણી ઉનાળામાં પણ આ જગ્યા ઉપર આવ્યા રાખે અને આ પાઇપમાં કાયમી પાણી હોય મિત્રો. એટલે કુદરતી નજારો છે અને ખરેખર આમ ફરતો જંગલ છે આ ભોજાબેડીને, પણ પાણી માટે ખૂબ સારો સ્ત્રોત છે અને એકદમ મીઠું પાણી. એટલે આ જગ્યાના નજારા, મેં અહીંયા બાજુમાં જમીન રાખી હતી જેથી કરીને હું વારંવાર આવતો હોઉં. ગયા ઉનાળામાં મિત્રો આમાં બે મોટરનું પાણી હાલ્યું જતું હતું સેઠ જેઠ મહિના, એ જોઈને જ મેં આ જમીન રાખી છે. તો મિત્રો આવું છે, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આવી બધી જાળી ગીચ જાળી છે. હજી અહીંયા નદીના પટમાં ઊભો એટલે બહુ દેખાય નહીં. સામે જે ધજા દેખાય શંકર ભગવાનનું મંદિર છે. આ સામે અહીંયા ભોજાબેડી ગામના મકાન આવી જાય.
તો મિત્રો, જય જવાન જય કિસાન. મિત્રો, આવું છે અને પાણી માટે માણસો હજાર હજાર ફૂટ બોર કરે છે, વલખા મારે છે. તો આ ગામમાં 50 ફૂટ કૂવો કરી લઈએ એટલે પાણીમાં કોઈ દી ઉપાધિ નથી, એવી પાણીની વ્યવસ્થા છે. જય જવાન જય કિસાન. આ નાનકડું સેલા જેવું છે, પણ છતાં હજી જોવામાં પાણી ભર્યું છે. આ ખાલી વાડીઓનું પાણી ભેગું થાય, દાંડવી જેવું હોય ને એવું ખાલી સામાન્ય સેલું છે. ત્યાંથી પાણીનો મેન આવક છે ને એ બતાવું તમને. આ જે પથ્થર રહ્યો ને એ પથ્થરનો એવો બંધ અહીંયા છે કે બધું પાણી ઉપરની સીમનું ભેગું થઈને અહીંયા એક જ જગ્યાએ નીકળે, જેને લીધે આ કાયમી પાણી ચાલુ રહે. અહીંથી પાણી આવતું, આ 8-10 દિવસથી ખાલી બંધ થયું હજી. જો આ ભેખડ સફેદ માટીની છાવ ભેખડ છે અને આની નીચેથી પાણી આવ્યા રાખે. બાજુમાં મંદિર છે, મંદિર પાસેથી એટલું પાણી આવે અને જો આમાંથી પાણી આવ્યા જ રાખે. હવે પાછો ઉનાળો આવશે ને એટલે આ પાણી બધું આમાંથી પાછું નીકળવા મળશે. જો અહીંથી આ ભેખડ નીકળતી થોડું થોડું દેખાઈ આવે, એટલે પાણી ખૂબ સગવડતા કહેવાય. ઊંચી 20-25 ફૂટ ભેખડ હશે એને નીચેથી પાણી આવે. આ મૂળ સ્થળ પાણી આવવાનું. આ ભેખડની પાછળ 10 શિવલિંગનું મંદિર છે. એ મંદિરની નીચેથી પાણી વધારે આવે, એટલે આખામાંથી આમાં પાણીનો સ્ત્રોત બધો અહીંયાથી નીકળે. આ પાકું છીપરાને લીધે એમ કેવું થાય કે બધું પાણીનું જે ઉપરનું જે પાણીનો રેન્જ હોય એ બધો અહીંયા નીકળે. મિત્રો, આવી વ્યવસ્થા છે ભોજાબેડીમાં કુદરતી.